વાંકાનેર શહેરના વીસીપરા વિસ્તારમાં નગરપાલિકા સંચાલિત બંધ થયેલ ગર્લ્સ હાઇસ્કૂલ પુનઃ શરૂ કરવા સ્થાનિક લોકોની માંગ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના વીસીપરામાં વર્ષો અગાઉ નગરપાલિકા સંચાલિત ગર્લ્સ હાઇસ્કૂલ કાર્યરત હોય, જે હાઇસ્કૂલને પુનઃ શરૂ કરવા સ્થાનિક નાગરિકો અને લતાવાસીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
ભાઈ, નગરપાલિકા સ્કૂલ ગર્લ્સ સ્કૂલ ચાલુ કરે તો એમાં આખો લતો રાજી છે અને એમાં ચીફ ઓફિસરને જીતુભાઈ રસ લઈ અને આ ગર્લ્સ સ્કૂલ ગ્રાન્ટેબલ હતી, એ વર્ષો પહેલાં બંધ થઈ છે, ચાલુ થાય ચીફ સાહેબના અને જીતુભાઈના પ્રયાસથી અને બધાને પ્રયાસથી થાય તો એમાં આખો લતો રાજી છે.
હા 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 હા
દીકરીને સાત કિલોમીટર દૂર ભણવા ન જવું પડે.
બરાબર બેન.
ગર્લ્સ હાઈસ્કૂલ બને તો છોકરીઓને બહાર ન જવું, ચાર પાંચ કિલોમીટર અહીંથી દૂર જવું પડે, ફાટક નડે. સ્કૂલના ટાઈમ સવારના છ વાગ્યાના જાય તો સાંજે છ વાગે છોકરીઓ આવે. શિયાળામાં અંધાર અંધારું થઈ જાય, ચોમાસામાં હેરાન થાય. જો અહીંયા જગ્યા પડી છે ને પેલા હતી એ માટે કરી આપે તો છોકરીઓને આજુબાજુ વિસ્તાર વાળાને બધાને સારું.
હમ બરાબર છે. એકતાબેન, તમે શું કહેશો?
અહીંયા હાઈસ્કૂલ ચાલુ થઈ જાય તો છોકરીઓ માટે સારું. નવ દસ અગિયાર બાર હાઈસ્કૂલને છોકરીઓને દૂર આટલું જવું નહીં, સમય બગડે નહીં ને શિક્ષા મળે એવી અમારી માંગ છે.
બેન, તમારું બેન શું કહેવાનું થાય છે?
અહીંયા હાઈસ્કૂલ બની જાય તો સારું. સ્કૂલની જગ્યા જ છે ને સ્કૂલ બનવા બનાવવાની છે ને સ્કૂલ છે ને સ્કૂલની જગ્યા માંગણી કરી છે અમે.
વાહ વાહ બેન, વાહ વાહ વાહ, વેરી ગુડ, વેરી ગુડ. મોહમ્મદભાઈ, તમે શું કહેશો, એક સિનિયર?
હા, સિનિયર મોસ્ટ પત્રકાર એન્ડ કાઉન્સિલર ભૂતપૂર્વ, હાલમાં વોર્ડ નંબર ચારના કાઉન્સિલર તરીકે અમે વોર્ડ નંબર બેમાં આવ્યા છીએ ભાટીભાઈના આમંત્રણથી, કારણ કે વીસીપરા એટલે વાંકાનેરથી પાંચ કિલોમીટર દૂર, આ પાંચ કિલોમીટર દૂરના ખૂણા ઉપર રેલવેના ખૂણે આ ગર્લ્સ સ્કૂલ વીસીપરાની શરૂ હતી, જે સ્કૂલના કોઈ પણ કારણોથી ભૂપતભાઈના કહેવાથી આ સ્કૂલ બંધ કરવામાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેનનો મહત્વનો ફાળો છે.
હા હા હમ હા બરાબર છે. હમ હમ.
પરંતુ હાલના મુખ્યમંત્રી ભૂપતભાઈ પટેલ વાંકાનેરના છેવાડાના માનવી એટલે ગરીબ પછાત વર્ગના માનવીને ઘર સ્કૂલ મળે એવી અમારી લાગણી છે. વોર્ડ નંબર બેમાં વીસીપરા, મિલપ્લોટ, નવાપરા, રામકૃષ્ણનગર, શક્તિપરા, ધમલપર, નવું જૂનું રેલવે કોલોની અને શક્તિપરા હસનપરના નાની બાળાઓ એટલે કે આઠમું ભણી નવમાં જો દાખલ થવું હોય તો આ સ્કૂલમાં દાખલ થઈ શકે. માટે તમારી અમારી લાગણી સાથે માગણી છે કે વીસીપરાનો આ જે પ્લોટ છે એ સ્કૂલનો પ્લોટ, ત્યાં નવું બિલ્ડિંગ બને અને નવી સ્કૂલ થાય એવી અમારી સર્વે સભ્યોની માંગણી છે, જે રાજ્ય સરકાર નોંધ લઈ અને આગળની કાર્યવાહી કરે. વાંકાનેર ધારાસભ્ય, વાંકાનેરના સાંસદ રૂપાલા સાહેબ, વાંકાનેરના રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ધારાસભ્ય અને ચીફ ઓફિસર અને વાંકાનેર નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં ચૂંટાયેલા તમામ સભ્યો આ બાબતે આગળ વધે એવી હું મારી નમ્ર વિનંતી છે.